સો હેલો, કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં તમારા માટે લાવ્યો છું મસ્ત મસ્ત ગાડીઓ અને એમાં પણ આજે મારી પાસે એવી ગાડી આવી છે જેનું નામ તો દરેક જાણે છે. આજના વિડીયોમાં મારી પાસે આવી છે વેગેનર ગાડીઓ, સેકન્ડમાં સારી, નવી અને એટલી મસ્ત અને લેવા માટે તો બેસ્ટ રહે, સસ્તા ભાવમાં હોય અને લઈ શકાય. તો ચાલો હવે ગાડીઓની શરૂઆત કરીએ છીએ અને એવી એવી મસ્ત મસ્ત ગાડીઓ બતાવું જેને જોઈને તમે આમ કહેશો કે આમાંથી એક તો પસંદ આવી જ ગઈ મને અને આ લઈ લેવી છે. ચાલો હવે બતાવું છું, તો લાઈક કરતા જજો તમે આવો ને. તો પહેલાં તો સૌથી પહેલાં તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી અમારે વેચવાની છે બે લાખ પચાસ હજાર રૂપિયામાં. એમાં પણ કયું મોડલ? પંદર સોળ એલએક્સઆઈ, બે હજાર પંદર સોળવાળું મોડલ છે. બે ઓનર, ઇન્સ્યોરન્સ પતી ગયો છે. આમાં પેટ્રોલ અને સીએનજીવાળી છે. ગાડી કન્ડિશનવાળી લાગે છે, કલરમાં બેસ્ટ લાગે છે. ગાડી જોઈ શકો છો, ટાયરો બરોબર છે, એન્જિન બરોબર છે, બહારથી લુક બરોબર છે. આવીને તમે એક આંટો મારી જાઓ અને ગાડી પસંદ આવે ચેક કરી જાઓ. લેવી હોય જેને પણ એ લેવા માટે કોન્ટેક કરી દો અને હા, આ ગાડી લઈ જાઓ, તમારા ઘરે એક નવું વસાવો. તો ચાલો હવે આ ગાડી કેવી લાગી તમને? મને લાગે છે બેસ્ટ, સસ્તી છે અને ઓફરવાળી છે એમાં પણ. તો આ સસ્તી અને ઓફરવાળી લેવા માટે તમે મને કોન્ટેક કરજો. ચાલો હવે ઊંચા મોડલની બતાવું છું અને ઊંચા ભાવવાળી. હવે આ ગાડી જુઓ, ત્રણ પચાસમાં વેચવાની છે, બે હજાર સત્તર મોડલ અને હા, સીએનજીવાળી છે. ટાયરોય નવા, ગાડીએ નવી, ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે. પણ આ અમદાવાદની છે. અમદાવાદમાં જો રહેતા હોય તો આ ગાડી બેસ્ટ રહેશે તમને. અને આ ગાડી જોઈને જ મને લાગે છે કે કેટલી મસ્ત છે. તો આ ગાડી લેવી હોય તો વધારે ડિટેલ તો વોટ્સઅપમાં જ આપીએ છીએ, વોટ્સઅપમાં મેસેજ કરી નાખજો. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ આ ત્રણ લાખ પંચ્યાસી હજાર વેગેનર વીએક્સઆઈ, બે હજાર અઢાર model, petrol C N G V X I, insurance ખાલી નથી આમાં. પણ આ ગાડી અમદાવાદી માટે બેસ્ટ છે, અમદાવાદમાં પડી છે. જીજે વન માટે, અમદાવાદ માટે આ ગાડી સરસ લેશે. જોઈ શકો છો ગાડી કેવી લાગે છે તમને. ગાડી લુક બરાબર છે, કલરમાં કંઈ પ્રોબ્લેમ નથી, નોન એક્સિડન્ટ, નોન ગાડી, બીજી કંઈ પ્રોબ્લેમ નથી. પછી એસી છે આમાં, બધી રીતે કમ્પ્લીટ છે. હવે બીજી બતાવું છું. હવે તમને સારી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી અમારે વેચવાની છે બે લાખ પંચોતેર હજાર, બે હજાર ચૌદ મોડલ, અમદાવાદમાં પડી છે, બે ઓનર છે, પેટ્રોલને સીએનજી છે અને ટાયર નવા, ઇન્સ્યોરન્સ ચાલુ છે, જેન્યુઅન કન્ડિશન છે. તમારે લેવી હોય તો લેવા માટે કહી શકો છો. બે હજાર ચૌદ મોડલવાળી ગાડી આટલા ભાવમાં પડે છે. વસ્તુ જોઈને મને બરોબર લાગે છે. આવીને ચેક કરી શકો છો, જોઈ શકો છો અને જણાવી શકો છો. આના પછી સારી કન્ડિશનવાળી બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને સારી, સસ્તી અને ઓફરવાળી બતાવવા જઈ રહ્યો છું. તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ બે લાખ પિસ્તાલીસ હજાર વેગેનર વીએક્સઆઈ સીએનજી બે હજાર બાર મોડલ અને હા, ફર્સ્ટ ઓનર, અમદાવાદમાં પડી છે. આ તમારે જોઈએ તો પણ તમે જણાવી શકો છો. જે જે ગાડી બતાવું છું મસ્ત મસ્ત બતાવું છું. આવી ગાડી તો જોવા પણ નથી મળતી ક્યાંય. હવે આના પછી બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે બીજી લાવ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ત્રણ લાખ ત્રીસ હજાર, બે હજાર પંદર model, V X I C N G, first owner, A C chilled, ટાયરો નવા, ગુડ કન્ડિશન, ગાડી મસ્ત લાગે છે, લેવા લાયક બેસ્ટ રહેશે અને આ ગાડી ખરીદવા માટે તમને પસંદ આવશે. છેલ્લી બતાવું છું હવે. હવે તમારા માટે છેલ્લી સારી લઈને આવ્યો છું. આ ગાડી બે પંચ્યાસીમાં વેચવાની છે. વેગેનર એલએક્સઆઈ ટુ ઓનર અને હા, બે હજાર સોળ મોડલ આમાં અને હા, ગાડી મસ્ત છે, સીએનજીવાળી છે. કલર પણ તમને સારો લાગ્યો હશે આ ગાડીનો. જો આ ગાડી તમને પસંદ આવી, આ ગાડી લેવી છે તો કહી શકો છો. વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.